બનાસકાંઠામાં સરસ્વતી સાધના સાયકલ યોજના મામલે જીએસટીવીએ ચલાવેલી મુહિમનો પડઘો પડ્યો. જિલ્લાના ભાભર તાલુકાની તમામ શાળાના વિદ્યાર્થીઓને પ્રવેશોત્સવમાં આપવામાં આવતી સાયકલો કાટ ખાઈ રહી છે. સંકલનના અભાવે વિતરણ કરવામાં આવેલ નહીં હોવાથી ધોરણ 9ના વિદ્યાર્થીઓ વંચિત રહ્યા હતા, જેની GSTV મુહિમ ચલાવતા જીએસટીવીની ટીમ દ્વારા સ્થળ પર જઈ રિયાલિટી ચેક કરતા ભાભરના કુવાડા ગામની લોકનિકેતન છાત્રાલયમાં સાયકલો પડી રહી હોય જોવા મળી. શાળાના આચાર્ય બાબતે કોન્ટ્રાક્ટર સાથે ટેલિફોનિક વાત કરી અને જણાવ્યું કે સરકાર દ્વારા વિતરણ કરવાનો ઓર્ડર મળી ગયો છે. પડી રહેલી તમામ સાયકલોને સાફ સફાઈ સર્વિસ કરીને 4થી 5 દિવસમાં વિતરણ કરવામાં આવશે. શાળા પ્રવેશોત્સવ આપવાની હોવા છતાં શાળાનું નવું સત્ર ચાલુ ત્રણેક માસ ઉપરાંતનો સમય થયો, તેમ છતાં સાયકલોના પાપે સડી રહી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા ક્યારે વિતરણ કરવામાં આવશે.
સરસ્વતી સહાયકની યોજનાની જે સાયકલો અમારે ત્યાં ઉતરી છે તે ભાભર તાલુકાની હાઈસ્કૂલોમાં જે નવમા ધોરણની ભણતી બાળાઓને વિતરણ કરવાનું છે. તો અમારે ત્યાં કાલે મારે કોન્ટ્રાક્ટર સાથે વાત થઈ, એ લોકોએ એવું મને કીધું છે કે 5 દિવસમાં અમે સફાઈ કરી અને એનું વિતરણ અમને સરકાર તરફથી ઓર્ડર મળી ગયો છે, તો અમે એનું વિતરણ ચાલુ કરી દઈશું. આમાં અમારે આ સાયકલનો અમારે કોઈ લેવા દેવા નથી અને સાયકલનું ભાડું અમને એ લોકો અમને.